Anand જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામમાં યુવકે સંતાન પ્રાપ્તિ માટે પોતાના મિત્રની પાંચ વર્ષની ભત્રીજીનું અપહરણ કરી લઈ જઈ તેનીના પગ બાંધીને વડોદરાના સિંધરોટ પાસેની મિની નદીમાં ફેંકી દેવા આંકલાવ પોલીસ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકથી એનડીઆરએફની મદદથી નદીમાં બાળકીની શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ બાળકીનો કોઈ પત્તો લાગ્યો નથી, જેને લઈને બાળકીના પરિવારજનોએ પોલીસ મથકમાં હોબાળો મચાવી ધામા નાખ્યા છે. પોલીસ દ્વારા આરોપીની અપહરણના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નવાખલ ગામમાં રહેતા ભરતભાઈ સોલંકીની પુત્રી તુલસી ઉંમર વર્ષ પાંચ ચાર માસ ગત શનિવારના રોજ પાંચ વાગ્યાના આસપાસ સમયે ઘરેથી મંદિરે રમવા માટે જાઉં છું તેમ કહીને રમત રમતમાં નીકળી હતી. આ બા બાબતને ઘણો સમય થતાં તુલસીના ઘરે ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા. પરિવારજનો મંદિરે જઈને તપાસ કરતા ત્યાં તુલસી મળી આવી ન હતી, જેને લઈને પરિવારજનોએ તુલસીની શોધખોળ કરતા છતાં તેણીની ક્યાંય ભાળ મળી આવી ન હતી. આખરે બાળકીના પરિવારજનોએ આંકલાવ પોલીસ મથકે દોડી જઈ પોલીસને સમગ્ર હકીકત જણાવતા પોલીસે અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, સર, નવાખલ ગામની અંદર શું ઘટના બની છે, ક્યારે ઘટના બની હતી, કોણ ગુમ થયું છે, પોલીસ દ્વારા કયા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે?
તો ઘટનામાં એવું છે કે તારીખ જે ત્રીસ આઠ બે હજાર પચીસ છે એના સાંજના સમયે ફરિયાદી જે છે એમણે પોતાની સાડા પાંચ વર્ષની દીકરી જે છે એના ગુમ થવા બાબતે અત્રે આંકલાવ પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી. એટલે જેવી જાણ થઈ એટલે તુરંત જ પોલીસ એક્ટિવ થઈ. આંકલાવ પોલીસ સ્ટેશનના પીઆઈએ તુરંત જ બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે મુજબ અત્રે ગુનો દાખલ થયેલો અને પોતાના તમામ સ્ટાફને આ બાળકીની શોધખોળમાં લાગી જવા માટે સૂચના આપી અને પોતે પણ લાગી ગઈ અને આ બાળકીની શોધખોળ અને તપાસમાં રોકાયેલા. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે ભાઈ નવાખલ ગામના સીસીટીવી જે છે એ ચેક કરતા એક ઈસમ જે છે એ આ જે નાની બાળકી છે એને લઈ જતા સીસીટીવીની અંદર નજરે પડે છે, પોતાના બાઇકની પાછળ બેસાડીને લઈ જાય છે. આગળના અમુક સીસીટીવી જોતા એ જ ઈસમ છે એ એ બાળકીને લઈ જાય છે એ વસ્તુને સમર્થન મળ્યું. એટલે ત્યારબાદ તરત જ આ જે બાળકી છે એ બાબતે આ જે શંકાસ્પદ ઈસમ છે એને રાઉન્ડ અપ કરી અને પોલીસે પોતાની તપાસ ચાલુ કરેલ છે અને પોતાના જે પ્રાથમિક પૂછપરછ છે પોલીસે રાઉન્ડ અપ કરી આ શંકાસ્પદ ઈસમ જે લાગ્યો એને એ જણાવે છે કે ભાઈ એ જે છે એ બાળકીને જે મિની નદી છે આપણે ઉમેટાની પાસે ત્યાં લઈ ગયેલો એ કહે છે. હાલમાં પ્રાથમિક તબક્કે એવું જણાવે છે કે ભાઈ એ વિસ્તારની આસપાસ એ લઈ ગયેલ છે. તો એ વિસ્તારની અંદર અત્યારે આ જે ગુનાની જે ગંભીરતાને જોઈને અમારા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આણંદ જે છે એસપી સાહેબે અમને એલસીબી લોકલ પોલીસ સ્ટેશનની ટીમ છે, બોરસદ રૂરલ છે, બોરસદ ટાઉન છે, ભાદરણ પોલીસ સ્ટેશન છે, આ તમામ ટીમો બ્રાન્ચની અને લોકલ પોલીસ સ્ટેશનની તમામ ટીમો બનાવી આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ બાળકીની શોધખોળ કરવા માટે સૂચના આપી અને અત્યારે તમામ ટીમો એ દિશામાં કામ કરી રહી છે. જે વિસ્તાર શકમંદ જે ઈસમ આપણે રાઉન્ડ અપ કર્યો છે બતાવે છે એ નદીનો વિસ્તાર છે. નદીમાં હાલ પાણીનો વહેણ વધારે છે, તો પોલીસ ડ્રોન છે, ડોગ સ્કોડ છે અને એસડીઆરએફની મદદથી આ બાળકીને શોધી કાઢવા માટે અત્યારે સઘન પ્રયત્નો કરી રહી છે.
સર, તાંત્રિક વિધિના કારણે આ
અત્યાર સુધીમાં આજે કોઈ પણ પ્રકારની આવી માહિતી અમારી તપાસમાં અત્યાર સુધી કોઈ આવો એંગલ સામે આવેલો નથી.
સર, બાળકી સાથે કંઈ ખોટું કાર્ય કરાયું હોય એવું કંઈ પ્રાથમિક તપાસમાં સામે?
હજી સુધી જ્યાં સુધી બાળકી આપણને ન મળી આવે ત્યાં સુધી આપણે એ બાબતે હજી તપાસ ચાલુ છે, કારણ કે શંકાસ્પદ ઈસમ જે છે એની પૂછપરછ હજી ચાલુ છે અને એ પોતાની જે પૂછપરછમાં આગળ જણાવશે એ પ્રમાણે પોલીસ જે છે એ પોતાની જે કાર્યવાહી છે, ઇન્વેસ્ટિગેશન એ કરી રહી છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
એ આરોપીને રાઉન્ડ અપ કરી એને વિધિસરના અટક કરી ત્યારબાદ જે છે એમનું ચેક કરતા આગળ જે પણ હશે એ પોલીસ છે પોતાની કાર્યવાહી કરવાની છે.
હું એમની દાદીમાં છે. મારી ભોની સાહેબ ખોવાઈ ગઈ હતી. હું બોમ્બે રસોડું કરવા ગઈ હતી તે મારી દીકરીએ ફોન કર્યો કે મમ્મી આવું થયું છે, તે હું ગાડીમાં પાછી આવી. ત્યાં આવી ત્યાં અહીં આગળ આજે હું આવી છે તે મારે મારી ભોનીને જોઈએ. વ્યક્તિ માણસ ચાર જણ છે સાહેબ, તો ચાર જણ અહીં હાજર કરો, બરાબર? આ લોકોને એવું કહે છે કે અમે અહીંયા એને બહાર કાઢીએ તો અમારી જવાબદારી શું કે તો તમારે એમનાથી કમ ના થાય તો અમે કરીએ, પણ મારે મારી ભોનીને જોઈએ. આજે અમારા મારી છોકરીઓ ત્રણ દિવસથી ચૂલો અમે હરગાયો નથી. છોકરા નાના નાના છે, એ રડે છે. આ નાની છોકરી મારી છે, એ રડે છે ભોની. તો મારી ભોનીને એને એ એ કહેવા માંગે છે મેં કકડા કર્યા, તે એનો કકડો તો સાહેબ હોવો જ જોઈએ ને. મારે એટલું જ કહેવું છે.
અમાર નાય જ જોવે.
મારે ના એટલે જોવે એટલે જોઈએ.
આજે જવાના નહીં.
આજે મારી ભોનીને કરે, કાલ ઉઠી મારા ભોણિયા છે, પોત ભોણિયા છે, તે પોતના ઉઠાવશે તો બીજો જવાબ કોણ આપશે?
અમે ત્રણ દિવસથી એટલી બધી સેવા લઈએ છીએ કે આ ના આ નાની જે બાળકીનું જે આ થઈ ઘટના થઈ છે એ બહુ જ મોટું દુઃખદ ઘટના થઈ છે. અને અમે લગભગ ત્રણ દિવસથી પૂરા ગામના તમામ તમામ સભાસદો દરેકને અમારે પૂરો સાથ સહકાર છે. અને મારે કહેવું એક જ છે કે અમને આજની તારીખની અંદર જે આજની તારીખની અંદર બાળકી અમારે જોઈએ અને પૂરો ન્યાય મળવો જોઈએ.
છોકરી જે જ મારી હે યા, મારા ત્રણ છોકરા એકલે યા, મારી છોકરી આજે અમાર નાય લીધા વગર અમે જવાના નથી ઘેર. ત્રણ દાડા થયા, ત્રણ દાડા અમાર છોકરી ચેવી હશે ચેવી નહીં અમને ખબર પડતી નહીં કશું. ઈયો કે હા હે પેન હે, પણ ઈયો જગ્યા ચમ નહીં બતાતો એ. અમાર આજે અમાર છોકરી જોવે, આજે અમે ઘેર જવાના ને અમારે પૂરો પૂરો નાય જોવે અમાર.
અમે ઘેર જવાના નહીં સાહેબ, અમે જઈએ નહીં. મારે મારી ભોણી જોઈએ.
જો અમાર છોકરી જોવે જ અમાર.
બરાબર? હું બોમ્બે રસોડું કરવા ગઈ હતી તે બોમ્બેથી હું પાછી આવી.
અમારા ગામમાંથી મારા ભત્રીજીને જો લઈ જાઓ, સીસીટીવી કેમેરામાં ચેક થઈ ગયું અને અત્યારે મેં છે પોલીસ સ્ટેશનમાં. આ ઘટના બને ચોવીસ કલાક થઈ ગયા પણ હજુ કશું નિરાકરણ થયું જ નહીં. શનિવારે એટલે કે આજે સોમવાર થયો, તો સોમવારે તો અમારે આજે તો જે હોય પણ આજે ન્યાય તો અમારે જોવે જ, કારણ કે બે દિવસ ત્રીજો દિવસ થયો, હજુ અમે કશું કોઈ કીધું નથી. એ ભાઈ મારા હે બધું કરે છે, પણ તો એ ભાઈ કશું કોઈ કહેતો નથી કે હું લઈ ગયો, પણ કઈ લઈ ગયો, શું કરી શું કર્યું એ બધું કશું કહેતા જ નહીં કોઈ. યાર પોલીસ પોલીસવાળા નહીં કહેતા કે નહીં કોઈ કહેતું મને. એ ભાઈ અંદર ને અંદર જ એ બધું ચાલે છે એવું. અમને બધા એવું કહે કે બધા પૈસા ખાધા હોય એવું હોય તો બની શકે આવામાં તો.
અમને એવું બધું અમારે તો અમારે છોકરી અમારે જોઈએ, એટલે અમારે બીજું શું ને અમારી છોકરી જેવી હોય એવી જોઈએ. એવું આમ કે અમારે જ્યાં જેલ વહેલી તકે અમારે વહેલો ન્યાય જોવે યાર, કારણ કે આ તો અમારે બન્યું, કાલે ઉઠીને બીજા કોઈ બની શકે આવે. ફરી એવું ના થતું હોય તો ફરી અમને બધાએ ગામવાળાએ કીધું એ બધાએ કીધું કે અમે આંદોલન કરવું હોય તો અમે તમારી સાથે જ છે. લખન દરબાર ખુદ કહેવા કહેતા હતા કે એવું હોય તો કે અમે આવી જઈશું કે તમારી માટે કે.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામે ત્રીસ ઓગસ્ટના રોજ એક નાનકડી તુલસી દીકરીનું અપહરણ કરવામાં આવ્યું અને ગામજનો અને સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે આ દીકરીની બલિ ચડાવવામાં આવી છે. એટલે આ ખૂબ અંધશ્રદ્ધાનો વિષય છે અને અંધશ્રદ્ધા દૂર થાય એ માટે જાગૃતતાનો કાર્યક્રમ આજે આંકલાવ પોલીસ સ્ટેશન ઉપર કર્યો. પોલીસ તંત્રની જહેમત ખૂબ છે, પોલીસ તંત્ર મિત્રો ખૂબ મહેનત કરી રહ્યા છે અને દીકરીને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ મારે મીડિયા થકી એવું કહેવું છે કે આવી અંધશ્રદ્ધા જો આ દેશમાં ચાલશે, આધુનિક જમાનો, આધુનિક દેશ ને ટેકનોલોજીની જે વાતો કરતો આ દેશ છે અને એમાં આવી અંધશ્રદ્ધા હોય તો ખુલ્લી ચેલેન્જ છે કે આ લોકો બહાર આવે અને આ હત્યારાને પકડીને ખુલ્લે આમ ફાંસીનો મોચડે ચડાવી દે તો જ આ અંધશ્રદ્ધા દૂર થશે. નહીં તો આવનારા સમયમાં દરેક લોકોને ખૂબ ભોગવવાનો વખત આવશે. મારી આજુબાજુ જે બધા લોકો ઊભા છે એ લોકોને કંઈક ના કંઈક અંશે એવો ડર છે કે અમારો પણ પરિવાર છે, અમારા પણ બાળકો છે અને ગામડાનું ગામ હોય એટલે સામાજિક, ધાર્મિક અને લગ્ન પ્રસંગમાં ખુલ્લાથી ફરતા હોય તો આ બાળકોને ઉઠાવી જાય અને આવું ને આવું થયું તો શું થશે? એ માટે વહેલી તકે આણંદ જિલ્લાના ડીવાયએસપી સાહેબ અને પીએસઆઈ સાહેબ વહેલી તકે આની શોધખોળ કરી અને જાહેર કરે, બસ એ જ અમારી સૌની માંગ છે.
Chirag Saiyed, Divyang News, Anand.